જય જિનેન્દ્ર જ્ઞાતીજનો, આજે આપણે એવા વ્યક્તિને મળશું કે જેમણે ખરેખર સમાજમાં ઘણા વર્ષોથી પોતે કાર્યરત છે. ઓસવાળ શિક્ષણ રાહત સંઘ અને શ્રી હાલારી વિશા ઓસવાળ સમાજ ઘણા બધા હોદ્દાઓ ભોગવી ચૂક્યા છે. ઘણી બધી સંસ્થાઓમાં પોતે એઝ અ સલાહકાર છે અને ઘણા બધા એવા કાર્યો છે કે એમણે પોતાનું ખૂબ જ મોટું યોગદાન આપેલું છે અને એમના નેજા હેઠળ બધા ઘણા બધા કાર્યોને પણ કે આકાર મળ્યો છે. આજે આપણે મળશું પ્રવીણ લીલાધર મેપા હરિયા, ગામ રાસનપર, હાલ મુલુંડ. પ્રવીણભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપે આપનો અમૂલ્ય સમય આપ્યો. પ્રવીણભાઈ, ખરેખર તો સૌથી પહેલાં તમારી એક સામાજિક કારકિર્દી વિશે જાણવા માંગુ છું.
સંસ્થાઓમાં જો કહું તો પહેલાં તો રાસનપર મિત્ર મંડળમાં શરૂઆત કરી. લગભગ આજથી પચીસ વર્ષ થયા કે હું પાંચ વર્ષ મંત્રી હતો. વીસ વર્ષ થયા રાસનપર જૈન મિત્ર મંડળનો હું પ્રમુખ છું. એના પછી ઓસવાળ શિક્ષણ રાહત સંઘ અને હાલારી વિશ્વ સમાજ મુંબઈ બંનેમાં જોડાણો. સંઘમાં એટલે કે હું પેટા સમિતિમાં પહેલાં આવી ગયો, વહીવટ સમિતિ, બાંધકામ સમિતિ. પણ કારોબારીમાં ઓસવાળ શિક્ષણ અને રાહત સંઘમાં લગભગ ઓગણીસો બાણુંથી શરૂઆત કરી. મુંબઈ સમાજમાં લગભગ બે બે ટર્મ ખજાનચી પદે રહ્યો. ઓગણીસો નવ્વાણું, બે હજાર અને બે હજાર એક બે ટર્મમાં હું પ્રમુખ પદે રહ્યો. ત્યાર પછી મુંબઈ સમાજમાં પ્રમુખ પદે રહ્યા રહ્યો ત્યારે દાદરવાડી જે રિનોવેશન કર્યું, આગળનું સાત માળનું બિલ્ડિંગ, ખરેખર ખૂબ કઠિન કાર્ય હતું. પણ મારા સાથી હોદ્દેદારો, સમાજના જ્ઞાતિજનોના સાથ સહકારથી આપણે એ આજે આપ સૌ જોઈ શકીએ છીએ કે આજે પણ એ એવું ને એવું ઊભું છે. આજે લગભગ અઢાર વર્ષથી એને રિપેર કર્યું આપણે. એમાં એક મુસલમાન બાઈ રહેતી હતી. આપણે જગ્યા લીધી ને ત્યારે એનો ઝૂંપડો હતો, આપણે ગ્રાઉન્ડ ફ્લોરમાં એને એક નાનો ફ્લેટ આપવો પડ્યો હતો. એ મારા માટે કઠિન કાર્ય હતું, પણ લોકોના આપણા જ્ઞાતિજનોના સાથ સહકારથી એને એમ કે પ્રકાર આપણે ખાલી કરાવી રૂમ. એમાં આજે ભોજનશાળા છે. અને આ જે રિનોવેશન કર્યું એમાં આપણે છઠ્ઠો અને સાતમો માળો હોસ્ટેલ બનાવી. એના પહેલાં લગભગ સત્તર અઢાર છોકરા જ ભણતા હતા, પણ રિનોવેશન કર્યું અને આમાં નીચે ભોજનશાળા બની. આજે એંસી છોકરાઓ લગભગ એમાં રહીને બોર્ડિંગ ઉપયોગ કરી શકે છે ત્યાં.
એટલે આ મુંબઈ સમાજની વાત છે, દાદરવાળી હોય કે ભીવંડીવાળી હોય, વહીવટમાં ઘણા સુધારા ફેરફાર કર્યા. દરેક કાર્યમાં મારી સાથે જીવરાજભાઈ તો હોય જ, અને જીવરાજભાઈએ મંત્રી તરીકે અને જે પણ બીજું કાર્ય હોય એ ખંતથી મારી સાથે કામ કરી, એટલે એ આપણે લોકો સમક્ષ મૂકી શક્યા. હવે વાત આવે ઓસવાળ શિક્ષણ અને રાહ સંઘની, તો એમાં પણ હું સમજો ત્રાણુંથી જોડાયેલો કારોબારીમાં, બે ટર્મ એટલે કે ચાર વર્ષ ખજાનચી, બે ટર્મ પ્રમુખ એટલે ચાર વર્ષ પ્રમુખ પદે રહ્યો. અને એ મારા પ્રમુખ પદ નીચે મને મારા ઉપપ્રમુખ એટલે કે ઝવેરચંદ પરબત શાહ જામનગરવાળાનો ખૂબ સહયોગ મળ્યો. તેવી જ રીતે મારા સાથી હોદ્દેદારોનો મળ્યો. જામનગર મુકામે સિમેન્ટના અત્યારે આપણે રોડ રસ્તા જોઈએ છીએ કે એ આખું સંકુલન હું પ્રમુખ છે એના પહેલાં ખરેખર એમાં જાળી ઝાકલા જ હતા, આપણે અમુક જ ભાગ વાપરતા હતા, પણ આખે આખું સંકુલનને લેવલિંગ કરી અને એમાં આપણે રોડ સિમેન્ટના બનાવ્યા, જે પણ સિનસિનરી કે જાળી જે લગાવ્યા છે, ગાર્ડન બનાવ્યા છે, એ ત્યારે બન્યા. જહુભાઈનો એમાં બહુ સિંહ ફાળો હતો, દાન પણ એમનું હતું. બંને પગારી વચ્ચે એમને પગારીને જે પેવર બ્લોકનું દાન હતું. પાર્ટી પ્લોટમાં આપણે આપણા હાલારીઓમાં પહેલું એવું બન્યું છે કે જામનગર જિલ્લામાં નંબર કદાચ ફર્સ્ટ તો હશે જ, પણ ગુજરાતમાં ત્યારે હોઈ શકે અમે બનાવ્યું ત્યારે આટલું વિશાળ પાર્ટી પ્લોટ બનાવવામાં મને જહુભાઈનો બહુ સિંહ ફાળો હતો અને દાન પણ એમનું જ હતું, ઝવેરચંદ પરબત શાહ. એટલે જ્ઞાતિજનોનો ખૂબ જ સાથ સહકાર હોય તો જ આપણે આ બધી વસ્તુ કરી શકીએ એ હું માનું છું. મારા ભાગમાં જો કે કામ બધા અટપટા ઘણા આવ્યા, જેમ અહીંયા આ મુસલમાનભાઈને ખાલી કરાવી એમાં મને ત્રણ ચાર મહિના લાગ્યા હતા. તેવી જ રીતે જામનગર પણ એક મારા ભાગમાં આવ્યું. આપણા જ રસોઈયા શાંતિભાઈ કરીને હતા, બેતાલીસ વર્ષથી ત્યાં રહેતા હતા, ક્વાર્ટર્સ હતો આપણા રહેવા માટેનો. હવે એના અઢારથી વીસ માણસનો પરિવાર થઈ ગયો, છોકરાઓ, છોકરાના છોકરાઓ ખાલી નહોતા કરતા. પણ હું પ્રમુખ થયો ત્યારે થોડુંક સમજાવટ અને થોડુંક ગંભીર તેને કહીને દબાવી અને આપણે એમાં સફળતા મળી. ક્વાર્ટર્સ એ આપણે તાબડતોબ પાડવા પડ્યા, કે ફરીથી એને આવી જવાની એક સંભાવના હતી.
પુનર્વસન જરૂરી છે.
હા, જરૂર હતું. એટલે આ તો કામ થયો, પણ અમે એના પહેલાં હું કહીશ કે નાઇન ઓગણીસો ને સત્તાણું નાઇન્ટી સેવનમાં અમે આફ્રિકા ગયા. હંસરાજ મેઘજી ચંદરિયા, મગન લક્ષ્મણ મારું, અરવિંદ નરસિંહ જાખરી સાથે હું પણ સાથે હતો, ચાર જણા. પાછળથી કેશવજી મેઘજી ગોસ્વામી જોડાણા હતા. ત્યારે અમારે એક જે અમે અંદાજ નક્કી કરીને ગયા હતા એનાથી ડબલ લગભગ દોઢા પૈસા અમે નક્કી કરી છે, કારણ કે એક કરોડ ને પાંત્રીસ લાખ રૂપિયા ફંડ ત્યારે લખાવી રહ્યા હતા.
અને એ ફંડ બોર્ડિંગ છાત્રાલયમાં આપણે જે પણ લવાજમ વસૂલ કરતા હતા બાળકો અને બાલિકાઓ પાસેથી, વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ પાસે, એ આપણે માફ કર્યું. ત્યારે આવીને નાઇન્ટી એટમાં લગભગ આપણે શરૂઆત કરી કે લવાજમ ન લેવું અને એ ફિક્સમાં મૂકી અને એને વ્યાજમાંથી આપણે બોર્ડિંગ છાત્રાલય ચલાવતા હતા. એના પછી જે બોર્ડિંગ છાત્રાલયમાં ભણીને બહાર ગયા અથવા તો ધંધામાં જે પોતે સેટ થયા, એમની સહયોગથી એક ભૂતપૂર્વ વિદ્યાર્થી બહુ ભવ્ય સંમેલન બોલાવે, ત્યારે પણ સારો એવો ભંડોળ મળે. અને સમયે સમયે જે આપણે કાર્યો કર્યા, પછી ભિવંડી સ્કૂલ હોય, જામનગર બંને સ્કૂલો હોય એના રિનોવેશન હોય, બોર્ડિંગ છાત્રાલય હોય એમાં રિનોવેશન હોય, દરેકમાં ખરેખર આ સંસ્થાઓ દાતા પર ચાલે છે. એટલે એક ઈમાનદારીથી કરકસર કરી અને વહીવટને વ્યવસ્થિત કરી અને આ દરેક કાર્યો કર્યા. ત્યાર પછી ઓસવાળ શિક્ષણ રાહત સંઘમાં અમે સાડા છ કરોડ ફિક્સમાં મૂક્યા. સાડા ચાર કરોડ રૂપિયા હાલારી સમાજ મુંબઈમાં ફિક્સમાં મૂક્યા. આ દરેક કાર્યો કર્યા પછી એટલે કે જે પણ ટીમ આવે અને એ ટીમનો એક ઈરાદો હોય ને તો લોકોના દાન અથવા તો સહકાર અચૂક મળે છે, એમાં કોઈ શંકા જ નથી. ઘણી વખત આપણે વિચારો અલગ અલગ આવતા હોય, પણ લોકો ખરેખર જો ઈમાનદારીથી અને ખંતથી કામ કરે ને તો ભંડોળ ને વાકે પર કામ અટકતા પણ નથી.
લગભગ આ એક હાલારી સમાજની ખાસિયત છે.
ખાસિયત છે. અને ખરેખર તો હું તમને એનાથી હજી વિશેષ કહીશ કે આજે જે નવી વાડી બની ભિવંડીમાં, એ જમીન હજાર વારનો એક ટુકડો હતો. જયંતિલાલ પાનચંદ સાથે હું, કાંતિભાઈ ખેતસી ગડા, જયંતિભાઈ સુમરિયા એ જમીન ખરીદીમાં સાથે હતો. કોલેજ જે અત્યારે નવી બની એ કોલેજમાં પણ એ જમીનનો જો કંઈ જે આપણે ટુકડો એક હતો ચૌદસો વાર અને તેરસો રૂપિયા ભાવમાં મને આવ્યો હતો, એ જ ભાવો ભાવ આપણે સંસ્થાને આપ્યો. એટલે કે એ જગ્યાની પણ ખરીદી મારા હાથે થઈ હતી. અને ન કરવું કઈ કુદરતને મંજૂર હશે એટલે એક એનું ખાતમુહૂર્ત કોલેજનું મારા હાથે થયું આજથી નવ વર્ષ પહેલાં. અને એ ખાતમુહૂર્તના ટાઈમે લગભગ એક કલાકમાં દાતાઓના દાનનો જે ધોધ આજે નવ વર્ષ પહેલાં, આજે તો લોકો કરોડોમાં આપે છે, ત્યારે અમે એક કલાકમાં પચાસ લાખ રૂપિયા દાન લખાઈ ગયું ખાતમુહૂર્તના નાના એક ફંક્શનમાં. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે જે તે મનમાં આપણે નક્કી કરીએ અને ધારેલા કામો સવાયા થતા હોય છે. સમાજમાં એક તમારા નેક હોવું જોઈએ, ઈમાનદારી હોવી જોઈએ. સમાજ આપણો બહુ વિશાળ દિલનો છે. સંસ્થાઓમાં કાર્યકર્તાઓ આવે ને જાય અને દરેકના પોતાના શુદ્ધ બુદ્ધ અને બુદ્ધિ પ્રમાણે કાર્યો કરતા હોય છે. આપણે પાછળ નથી જવું. સમાજને કઈ રીતે વિકાસના માર્ગે લઈ જાવો, પ્રગતિના પંથે લઈ જાવો, એક જ ધ્યેય હોવો જોઈએ.
હોવું જોઈએ. આ ખૂબ સારી બાબત કહી તમે. ખરેખર તો પ્રવીણભાઈ, આ એક અલગ બાબત છે કે તમે આટલી બધી સંસ્થાઓમાં આટલા વર્ષોથી જોડાયેલા છો અને તમે ઘણા બધા કાર્યો પણ કરી ચૂક્યા છો, અને તમે આજે જોવા જાય તો સામાજિક રીતે ખૂબ જ ઇન્વોલ્વ છો, ધંધાકીય રીતે આટલા બધા પ્રગતિમાં છો, અને તમે આજે સંસારિક રીતે પણ લગભગ બધા પ્રસંગોમાં તમારી પોતાની પર્સનલ હાજરી હોય જ છે. તો તમે આ બધું મેનેજ કેવી રીતે કરશો? કેમ કે આ ખૂબ જ કઠિન હોય છે કે આટલા બધા કાર્યો સાથે મેનેજ કરવું.
હું થોડોક આગળ જઈશ કે મારા ફાધર એટલે કે બાપુજી ખેતીમાં હતા. આપણી બોર્ડિંગ હતી, હું તો કહીશ વડવાઓને કે જે બોર્ડિંગ બનાવી હતી, એટલે હું એમાં રહીને આ એસએસસી સુધી અભ્યાસ કરી શક્યો. ત્યાર પછી મેં બે વર્ષ ખેતી કરી. પણ અહીંયા મુંબઈમાં મોતીચંદ નથુભાઈ ગોસ્વામી મારા ફઈના દીકરા ભાઈ થાય, મને ભીવંડી બોલાવ્યા અને સ્લોમાં કહીએ ને ભીવંડી પાવરમાં ઝંપલાવ્યું અને ધીમી ગતિએ જો કે પ્રગતિ સારી કરી. અને દરેકમાં વડીલોનો સાથ હોય એમ અમારા ઘરમાં કે મારી વાઈફનો પણ ખૂબ જ સાથ રહ્યો. જ્યાં પણ અમારા જે તમને અત્યારે તો હવે એવું ટાઈમ નથી, પણ વર્ષો પહેલાં જે અમે કારોબારી કે મિટિંગો પૂરી કરીને આવીએ, સવારે પાંચ વાગે કે છ વાગે ઘરે પહોંચતા હતા અને એટલી બધી પ્રશ્નોત્તરી હોય ને કે એ મિટિંગ પૂરી જ ન થાય. એટલે એક સમય હતો, હવે તો થોડો ચેન્જીસ આવ્યું છે, સોર્ટ કરવા પડ્યા છે બધા, પણ સમય સમયનું કામ કરે છે. દરેકમાં મારા પરિવારનો, મારા ભાઈઓ ખરેખર બહુ મોટો સાથ હતો. તેવી જ રીતે આ જે ધંધામાં પણ આપણે કહીએ ને કે પ્રગતિ કરવી હોય તો કોઈનો સાથ જોઈએ, એમ અમારે મોતીચંદભાઈ અમારા ગોડફાધર હતા. હવે વાત આવે છે આપણે સમાજમાંથી ટાઈમ લઈને આપણા પોતાના કહીએ ને પરિવારનો અને પોતાના વ્યવહારનો પણ ખ્યાલ રાખવો પડે.
ખ્યાલ રાખો.
તો દરેકમાં ખરેખર મારા પરિવારનો ખૂબ જ સહાય ફાળો રહ્યો છે. એના સિવાય પણ આપણે કહીએ ને આજે અમે તો ગામના કામમાં પણ હું તો બહુ અંદર ઉતરેલો છું, એટલે કે મારા ગામમાં રાસનપરની વાત કરું તો ભવ્ય પાણીનો ટાંકો એક બનાવ્યો કે જે આપણે ગામમાં ઘરો ઘર નળ આપી શકીએ. એમાં ત્રણ વર્ષ પહેલાં જ બનાવ્યો. ગૌશાળા રિનોવેટ કરાવી. ગયા વર્ષે બાર તો ચેકડેમ સરકારશ્રીના સહયોગથી બનાવ્યા.
બારસો બાર, ઓકે, સોરી, બાર બાર ચેક ડેમ.
બાર ચેક ડેમ, બાર બાર ચેક ડેમ કે જે બાર આપણા બાવન ગામ છે એમાં એક સાથે એક વર્ષ આટલા ચેક ડેમ નહીં બન્યા હોય, એટલે વરસાદનું પાણી દરિયામાં ના જાય.
બરાબર
એક મને શોખ છે અને ત્યાં અમારા સરપંચ શ્રી છે જેસાભાઈ, એ પણ બહુ મારા જેવા છે અને આપણે કામ કરી શક્યા છીએ.
બરાબર.
એટલે કહેવાનો મતલબ એ છે કે જ્યાં તમે કામ ઈમાનદારીથી કરો ને ત્યાં ઓટોમેટિક તમને સપોર્ટ મળે, સારા સાથીદારો મળે, કાર્યકર્તાઓ મળે.
સફળતા મળે છે.
આજે મને સમાજમાં ખરેખર લઈ આવવાના હોય તો અરવિંદભાઈ નરસિંહ જાખરિયા છે, બોસ મારા એ હતા. જ્યારે અમે તો ના પાડતા કે આ કોણ રોજ મગજમાં શું આવે, ત્યારે એ અમને શરૂઆત કરાવેલી. કાંતિભાઈ ભાટિયા જ્યારે પ્રમુખ હતા એની સાથે જનરલ મિટિંગમાં હું આવતો હતો. અને આજે આપણે કહીએ છીએ ને થોડા ઘણા જે ટકા કે ઝઘડા હોય એ તો આદુભારથી ચાલતા હોય, બે ગ્રુપ હોય. આજે આપણા દરેક ઘરમાં પણ બે કે ત્રણ ભાઈઓ હોય તો એને મત પોતા તો હોય શકે, એમ સમાજમાં હોય, એમાં કોઈ પણ છતાં એક ઈમાનદારીથી અને કરકસરથી સંસ્થાના કામ કરવા જોઈએ એમ તો હું ચોક્કસ માનું છું કે આ દાતાઓના દાન આવ્યા એ ઉગવા જોઈએ.
હોય
આ એક દરેક કાર્યકર્તા હોય મનમાં વાત લેવા જેવી છે, કોઈને ખરાબ લગવાની વાત નથી, પણ આ એક કરકસરની વાત તો મારા આ સાદો નિયમ જ છે.
એક સાદો નિયમ થઈ ગયો
અને ઈમાનદારી બે વસ્તુ તો હોવી જ જોઈએ કે ભાઈ અહીંયા કોઈ તમારા ચોપડા ચેકાવા નથી આવતું, ઉપરવાળા સિવાય કોઈ જોતું નથી,
અને સમાજની શ્રદ્ધા તમારી ઉપર ટકેલી છે.
સત્તા હોવી જોઈએ.
નહીં નહીં, ખૂબ સારી બાબત છે પ્રવીણભાઈ. હજી એક અમુક બાબતો વિશે હજી આપણે જાણવા માંગશું કે તમને જે સામાજિક રીતે તમે અત્યારે કીધું કે ખૂબ જ ઇન્વોલ્વ તમે થઈ ચૂક્યા છો, તો આ બધી પ્રેરણા તમને ક્યાંથી મળી?
હવે પ્રેરણા તો મારા ફાધરની જ હું વાત કરીશ. એ રાસન પર ગામડામાં રહી અને અમારા દેરાસરમાં પોતે જીવનના અંત સુધી મેનેજિંગ ટ્રસ્ટી હતા, ટ્રસ્ટી હતા, પછી મેનેજિંગ ટ્રસ્ટી બન્યા. ગૌશાળા પણ એક સમિતિ હોય અથવા ગૌશાળા સંભાળતા હતા, એમાં એ એક હતા. પછી ગામના આપણે નાનું ગામ હોય તો ઠામ વાસણ કોણ રાખે, તો વારા હોય, તો બાપુજી અઢાર વર્ષ સુધી કન્ટિન્યુ પોતાના ફળીમાં મકાન એક આપી અને સાચવતા હતા. એટલે પછી ગામમાં કોઈ ફળફાળ આવે, ખેતીવાડીમાં ખેતી કરતાં કરતાં પણ નામ પહેલું લખાવવાનું અથવા બીજું લખાવવાનું, એમને એક આ એક હિંમત હતી. અને એમના પણ અમને એક જ વાત હતી કે ઓછું કમાજો, ઓછું ખાજો, પણ ઈમાનદારીથી કાર્ય કરજો, જ્યાં કરો ત્યાં, એટલે કે લોકો તમને સામેથી બેસાડશે, બોલાવશે. હું કહીશ કે આજે બાપુજીની ઉંમર થઈ, ત્રણ વર્ષ પહેલાં એટલે ગુજરી ગયા એના પહેલાં રાજીનામું લખીને ગયો હતો, ગામવાળાએ સંયુક્ત ઠરાવ પાસ કર્યો કે એના જીવનના અંત સુધી મેનેજિંગ ટ્રસ્ટી રહેશે. કે ભાઈ એને કાર્ય કર્યું એટલે બધાએ એને કીધું કે નહીં, હવે એનું રાજીનામું પાસ નથી કરવું. એમ મને પણ હું એમ ચોક્કસ માનું છું કે સમાજમાં જે સમૃદ્ધ અને સારો વર્ગ છે એ આજે પણ આપણે ચાહે છે, ગઈકાલે પણ ચાહતો હતો, સમય સમયનું કામ કરતો હોય છે. પ્રેરણા તો આપણે ત્યારે જ મળે કે આપણે ચોખ્ખા કામ કરતા હોય અને લોકોનું જ્યારે ગૌરવ આપણે સાથ મળે ને, અથવા તો જ્યાં પણ આપણે સગા સંબંધીઓ બેઠા હોય, વાત તો બધી રીતે થતી હોય, સારા નસા જેના જે સ્વભાવ હોય, મગજ હોય એ પ્રમાણે બોલતા હોય, પણ મેજર આપણે સમજી શકતા હોઈએ કે લોકોને ગમે છે આજ. અને એક મારો સ્વભાવ રહ્યો છે કે કદાચ કોઈની ભૂલ હોય તો હું સ્પષ્ટ ભાષામાં કહી દઉં છું, કદાચ સામેવાળા ખરાબ લાગે તો પૈસા લીધું પણ માગી લઉં છું, પણ સમાજના હિતમાં જે વાત હશે એ હું ચોક્કસ મૂકું છું. એ આ એક મારો રવૈયો છે વર્ષોનો. તમે કોઈ પણ તમે જોશો જનરલ સ્વભાવ હશે કે કારોબારી સ્વભાવ હશે, મારા જે પણ વિચારો હોય એ હું કોઈના પણ શેષ વગર સમાજના હિતમાં હોય મૂકું જ છું. અને એમાં હું એમ સમજી શકું છું કે એમાં સમાજને ખરેખર ઘણો ફાયદો થયો હશે, નુકસાન તો નહીં થયું હોય. અને આ વાત છે, સમાજમાં દરેકનો પોતપોતાના વિચારો અને કાર્યો કરવાની એક ઢબ અલગ હોય છે, પણ મારે મારી અલગ કાર્ય પદ્ધતિ છે, કાર્યશૈલી છે કે મારા દરેક સાથી હોદ્દેદારો હોય કે સમાજના દરેક વર્ગને આપણે સાથે રાખીને એક કાર્ય કરવાની મારામાં એક નૈતિકતા છે, ઈચ્છા છે.
એક સારી ઈચ્છા છે. એ ખૂબ સારી બાબત છે પ્રવીણભાઈ. હજી એક થોડીક બાબતો હજી હું પૂછવા માંગીશ કે ખરેખર જે તમે અત્યારે કહો છો કે આ બધું બેલેન્સને કરવું જોઈએ, તો આ બાબત ઉપરથી આજના યુવાધનને તમારો શું સંદેશો હશે?
આપણે સમાજમાં તો એવું અત્યારે જો કે બધાને મગજમાં એવું છે કે નવા યુવાનો નથી આવતા, એવું નથી. હું બહુ નાની ઉંમરે આ મને મને લાગે છે સમાજના ઇતિહાસમાં એવું હશે કે બંને સંસ્થાઓમાં પ્રમુખ પદ નાની ઉંમરે મને મળ્યું છે. અને ઓસવાળ શિક્ષણ રાહત સંઘ આપણી ભારતની નહીં, હું તો કોઈ વિશ્વની એક મહાન સંસ્થા છે. એ હાલારી વિશ્વ સમાજ પણ અનેક સંસ્થાઓ બીજી છે આપણે વિશ્વમાં, એમાંનું એક મુંબઈ સમાજ મોટું એકમ અને ખરેખર બહુ સારી વાત છે. હવે આ તમે જે વાત કરો છો ને, ખરેખર તો યુવા ધનની વાત છે. તો આજે હું નાની ઉંમરે બંને સંસ્થાનો પ્રમુખ રહી ચૂક્યો હોઉં અને મારી સાથે અત્યારે તમે જોઈ શકો છો જે ગઈ ચૂંટણીની હું વાત કરીશ, મેં પચીસ ટકા વિચાર્યું હતું યુવાનો લેવા, પણ પચીસને બદલે ત્રીસથી ચાલીસ ટકા યુવાનો નવા આવ્યા છે. અને દરેકને અમે પહેલી સભાઓમાં એ જ શિખામણ આપી છે કે તમારામાં પર્સનલ કોઈ પણ આદત હોઈ શકે, કોઈ બીડી પણ પીતો હોય, તમાકુમાં ખાતો હોય કે જે પણ એનામાં ખોટી આદત હોય એ એને પર્સનલ લાઈફમાં અમને બહુ વાંધો નથી, પણ જ્યારે તમે સંસ્થાના ગેટની અંદર આવો ત્યારે તમારા સંસ્થાના નીતિ નિયમ અને બંધારણ પ્રમાણે ચાલવું પડશે. એક આપણા ગ્રુપની જે પણ માર્ગદર્શિકા હોય કે ગેટની અંદર આવો એટલે તમારા ભાઈ બહેન હોય, સ્કૂલના ગેટમાં જાઓ કે વાડીના ગેટમાં, એમાં અમે સમજાવવામાં કદાચ અમને એમ લાગે સફળતા નવ્વાણું ટકા મળી છે, હજી થોડો ટાઈમ લાગશે, પણ યુવાનો જોડાય છે. અને યુવાનો ગઈ ચૂંટણીમાં જેમ કહીએ ને આપ જોઈ શકો છો ખૂબ જ ઉત્સાહભેર સમાજના એક નવા પ્રવાહમાં કે પરિવર્તન માટે થઈને ખૂબ આગળ આવ્યા હતા. અને વર્તમાન પેટા સમિતિ હોય કે સમાજના આ સંઘના કારોબારીમાં પણ આપ જોઈ શકો છો કે યુવાનો આવ્યા છે, આવ્યા છે.
યુવાધનને તમે ખૂબ જ ચાન્સ આપ્યો છે. નહીં, thank you very much Pravinbhai, તમારા સારા વિચારો ખરેખર લોકોને ખૂબ આ કામ આવશે. હવે થોડા એક અલગ પ્રશ્ન તરફ આવીએ કે કોમ્પ્યુટર વિશે તમારા તરફથી અમુક શબ્દો.
ખરેખર તો હું પ્રમુખ હતો ને મુંબઈ સમાજનો, ત્યારે એક વિકટ પ્રશ્ન હતો કે આખા મહારાષ્ટ્ર એટલે કે આપણે મુંબઈમાંથી અથવા આમ તો જામનગર છોડીને ભારતભરની એક મેં વસ્તી બનાવ્યું હતું, ખૂબ મહેનત માગી જતું હતું. ત્યાર પછી આપણે બીજી વાત ઉપર આવી કે પેપરમાં આવે તો આપણે સાદડી વાંચીએ અને સાદડી આવતી. પણ હું તમે પણ એક યુવાન છો, ધન્યવાદ આપીશ, શબ્દો નથી મારી પાસે કે તમે એક એકવીસમી સદીની કહીએ ને કોમ્પ્યુટર યુગ નહીં, પણ હવે એનાથી આગળ જે યુગ કહીએ કે તમે જે સમાજમાં એક ક્રાંતિ લાવ્યા છો. અને અમે ઘણી વખત મારા વિચારો બી તમને મોકલેલા છે, કદાચ મને બહુ આવડે નહીં પણ પણ રિયલી સવારે આપણે ઉઠીએ ને એટલે લગભગ પેપર આવતું ત્યારે મળતું હતું. આ તો સમજી લો કોઈનું ઘરે મરણ પણ આવે ને એ તો આપણે ફોન દ્વારા ખબર પડતી હતી, પણ તમારા કોમ્પ્યુટરમાં ખબર પડી જાય, સોરી આ સિટીમાં ખબર પડી જાય.
એપ્લિકેશન
એટલે આજના જમાનામાં જે ઝડપી યુગમાં તમે ડબલ ઝડપ વધારી કે રાતના સમાચાર સવારમાં ઉઠો એટલે તમને મળી જાય. અને એક તમે તમારામાં કાર્ય પદ્ધતિ બહુ સારી છે, કોઈ પણ જાતનો વાદ વિવાદમાં વગર આજે ચલાવો છો. અને શરૂઆત તમે કરી ત્યારે તમે કદાચ યાદ હશે, જીરાજભાઈની ઓફિસે તમને બોલાવ્યા હતા અને હું અને જીરાજભાઈ સાથે બેઠા હતા.
અમને આપણે સાથે
એટલે સમય સમયનું કામ કરે છે. અત્યારે તો આખો સમાજ તમારી સાથે છે અને તમે એમાં હજી કંઈક આગળ વધો, નવું કરો. અને આ સિટી શોર્ટ નામમાં તમે અને તમારો પરિવારને હું શુભેચ્છા આપું કે હજી કંઈક નવી ક્રાંતિ લઈ અને એમાં આગળ વધો તમારા પરિવાર સાથે. અને આ જે સિટી આવ્યા પછી યુવા યુવતી સંમેલન મેં બે વખત બોલાવ્યા હતા. હું જ્યારે પ્રમુખ હતો ત્યારે એક દાદરવાડીમાં, એક ભિવંડીવાડીમાં. સમય સમયનું કામ કરે ત્યારે છોકરાઓના નામ ઘણા આવ્યા, છોકરીના ઓછા આવ્યા, એમાંથી બે સગાઈ થઈ. એટલે એ ટાઈમમાં હું કહું બે હજાર સાલમાં સફળતા પેલી કહેવાય. આજે અમને સિટીમાં જોઈ લઈએ કે ભાઈ ફલાણાનો છોકરો કે છોકરી એટલે કે દીકરો કે દીકરી, એની ઉંમર શું છે, અભ્યાસ કેટલો છે. અને મારા ભાગમાં તો વધુ વધુ છૂટાછેડા જ આવ્યા છે. છતાં આ સગાઈઓના કામમાં અથવા તો બીજા કોઈ વ્યવહારિક કામમાં દરેક રીતે આજે કહીએ ને સૌથી વધુ ઉપયોગી હોય તો સિટી છે.
અમને પણ અમારા સગા કોણ થાય છે ત્રીજી પેઢી પેશીને ખબર નથી. આ ખોલીએ તો એમાં કોઈ મરણ એવું આવે, એમાં પ્રવીણભાઈ નામ આવે તો શું થાય છે એ આખી લાઈન સાત પેઢીને આવી જાય, બંને પક્ષ બાજુથી આવી જાય. પછી મારા સાવરા પક્ષ હોય કે મારા કુટુંબી. ખરેખર આ એક અજાયબી જેવું લાગે કે જેનું નામ આપણે ખબર નથી એ આ લોકોને કેવી રીતે ખબર પડી. અમે જો હું આટલો ભણ્યો નથી એટલે મારા વિચાર માંગી, પણ આ કોમ્પ્યુટર યુગમાં અને તમારી જે જેની સાથે લિંક હોય એ બહુ મને ખ્યાલ નથી, પણ જે તમે સફળતાપૂર્વક આ કાર્ય કર્યું છે, ફરીથી હું તમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આખા સમાજના વિશ્વના હાલારીઓ લગભગ તમને બહુ ઇન્ટરેસ્ટફુલ ન હોય કદાચ ના જાણે, પણ લગભગ તમને ઓળખતા થઈ ગયા. અને સમાજમાં કહીને ઓલો ધીરુભાઈ અંબાણી કેમ કે વિશ્વ આખું મુઠ્ઠીમાં, એમ તમારા આખો સમાજ, આપણો હાલારી સમાજ તમારા હાથમાં અથવા તમારી મુઠ્ઠીમાં છે એમ હું ચોક્કસ માનું છું. એટલે આ કાર્ય ઘણા તો વિચારી નથી શકતા કે કેવી રીતે ખબર પડે, આવું કાર્ય તમે કરીને બતાવ્યું છે. ખરેખર ધન્યવાદ છે.
આપનો ખૂબ ખૂબ આભાર. ખરેખર પ્રવીણભાઈ, આપે અમૂલ્ય સમય આપ્યો. Thank you very much.
Thank you, thank you.
Thank you, thank you.